ભલ ઘોડા વલ વાંકડા અને હલ બાંધવા હથિયાર, પણ ઝાજી ફોજુમાં ઝીંકવું એને મરવું એક જ વાર. અરે ઝાજી ફોજુમાં ઝીંકવું એને મરવું એક જ વાર. એવી જે સૌરાષ્ટ્રની ધીંગી ધરા છે અને એ ધરતીમાં અનેક જતી સતી સંતો શૂરવીરો અને મહાપુરુષો થયા. એમાંની એક મહાપુરુષની જે મારે વાત કરવી છે એ ભડલીવાળા ભાણની વાત કરવી છે. ભાણ ખાચર કાઠી દરબાર, અને એણે જે યુદ્ધ કર્યું એની નોંધ લેવા જેવી છે. અને આ ઇતિહાસ જબરદસ્ત છે એટલા માટે કે બધા યુદ્ધ તો કરે પણ સાચો મર્દ કોને કહેવાય કે એણે બુદ્ધિથી યુદ્ધ કર્યું હતું. હો, બુદ્ધિથી જેણે યુદ્ધ કર્યું અને અંગ્રેજો જેવા અંગ્રેજોને પણ હરાવી દીધા, એની આ જબરજસ્ત વાત છે. એ ભડલીવાળા ભાણ માટે કવિ તો એમ કે છે કે બાબા તારી બકરી એનો કોઈ નો ઝાલે કાન, પણ ખરિયા હોતી ખાઈ ગયો ઓલો ભડલી વાળો ભાણ. અરે ખરિયા હોતી ખાઈ ગયો એ ભડલી વાળો ભાણ. આ દુહો આપણે સાંભળીએ ને તો કદાચ આપણને હસવું આવે, પણ આ દુહાનો કંઈક અર્થ અલગ છે. પણ એ દુહાની અંદર કવિએ ઘણું બધું કહી દીધું છે અને એનો જોરદાર આ ઇતિહાસ છે. એટલે આપણે વાત કરવી છે ભડલીવાળા ભાણ ખાચરની વાત કરીએ તો સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતીમાં જસદણની બાજુમાં જે ભડલી નામનું ગામ છે એ ભડલીમાં ભાણ ખાચર એ કાઠી દરબાર એમ કહેવાય છે કે રાજ કરે છે અને એકડે ઠાઠ કચેરી એમ કહેવાય છે કાયમને માટે ભરી હોય અને હામા હામા કહુંબા થતા હોય. એવામાં એકવાર ઘટના એવી બની કે ડાયરાની અંદર ચર્ચા થાય છે કે મારવાડથી કવિ રાયદાનજી આવવાના છે અને રાયદાનજીને ભડલીવાળા ભાણ ખાચર છે એ તાજણીયો ઘોડો છે એ આપવાના છે. આ વાત છે એ રાજમાં રહેલા પૂંજા નામના જે બારોટ છે એને આ વાત મળી ત્યારે અંદરથી બહુ દુઃખ લાગ્યું કે બહારનો કોઈ કવિ આવે અને એની કવિતાઓ સાંભળ્યા વગર હજી તો એ એની કેવી કવિતાઓ છે, એ શું ગાશે શું બોલશે એ ખબર નથી, અને એ પહેલા આ ભડલીવાળો ભાણ એને ઘોડો અર્પણ કરી દે તાજણીયો, એટલે પોતાને દુઃખ લાગ્યું. એટલે મર્મવાળા દુહા છે એ રાજ દરબારમાં એમ કહેવાય છે કે બોલાણા ભાઈ હો, પૂંજા બારોટ છે એ મર્મવાળા દુહા કે છે. અને દુહાની અંદર જે ભડલીનો ભાણ ખાચર છે એ સમજી ગયો કે જે આ પૂંજા બારોટ છે ને એને થોડુંક માઠું લાગ્યું છે. એટલે હુકમ કર્યો કે જાઓ, જે તાજણીયો ઘોડો છે એનું જે વચેરું છે ને એ વછેરું લઈ આવો. અને એ વછેરો ઘોડો છે એને શણગારીને લાવવામાં આવ્યો. અને પછી ભાણ ખાચર છે એના હાથો હાથ એમ કહેવાય છે કે પૂંજા બારોટને આપીને એમ કહે છે કે લ્યો દાદો હુરજ છે એ તમને તાજણિયા ઘોડાનો વંશ આપે છે, હો એનો વારસો તમને આપે છે. એટલે પૂંજા બારોટ છે એ ખૂબ હરખાણા અને જે કાંઈ માઠું લાગ્યું હતું એ દુઃખને એક બાજુ મૂકી અને પોતે એમ કહેવાય છે કે આ ભાણ ખાચરના રાજ દરબારની અંદર એ ભરી સભામાં સાડી ત્રણસો કાઠીઓ બેઠા હતા. અને એ સભાની અંદર એમ કહેવાય છે કે પૂંજા બારોટે એ ભાણ ખાચરના વખાણની કવિતાઓનો ધોધ છૂટ્યો ભાઈ. એ કવિતાઓ હાલે છે, કાલા કહુંબા થાય છે અને હામી હામી અંજલિયું દેવાણી, મારા હમ તારા હમ મારા હમ તારા હમ કરી કરી અને જે કહુંબા લેવાતા હતા એમાં ઓચિંતા રાજદરબારની માલપા ભરેલી સભામાં એક માણસ આવે છે ને હાથમાં કાગળ છે. એટલે ભાણ ખાચરે કામદારને મોકલ્યા કે જાઓ, કોઈ ખેપિયો હોય એવું લાગે છે, કાંઈ સંદેશ લઈને આવ્યા હોય એવું લાગે છે. એટલે કામદાર ગયો અને હાથમાં સંદેશ જે કાગળ હતો એ લીધો અને વાંચ્યો ને ત્યાં તો ભાઈ પરસેવો મળ્યો વળવા. કામદારને પરસેવો વળવા માંડ્યો અને ગભરાઈ ગયો. એટલે ભાણ ખાચરે કીધું કે ગભરાવાની વાત શું છે અને તમારા ચહેરામાં પરસેવો વળી ગયો છે, જેવું હોય એવું સત્ય કયો, શું છે આ કાગળમાં? અને ત્યારે કામદાર છે એ ધ્રુજતો ધ્રુજતો એટલું કહે છે કે બાપુ, સંદેશો તો આવ્યો છે પણ બહુ અઘરો સંદેશો છે હો. ભાણ ખાચર કહે છે કે મૂંઝાવાનું ન હોય, જેવું હોય એવું કયો. ભરી સભામાં એમ કહેવાય છે કે સાડી ત્રણસો કાઠીઓ બેઠા છે અને એમાં આ કામદાર એમ કહે છે કે ખાચર, મરાઠા સુબાનો આ સંદેશ છે. હે કે મરાઠા સુબાનો સંદેશ છે. અને એ લખે છે કે મરાઠા સુબો બાબારાવ છે એમ કહે છે કે ચોથ અને એક બકરી અમે રાખીએ છીએ, એ બકરીની શીંગડી શણગારવા માટે સોનું તૈયાર રાખજો. હે કે એ બકરીને શણગારવા માટે તમે સોનું તૈયાર રાખજો અને અમે આવી અને એ સોનું લઈ જઈશું, અને કદાચ જો સોનું તૈયાર નહીં હોય તો ભડલીને ભૂહી નાખશું, વાર નહીં લાગે. હો, સુબાની ફોજ તો બહુ મોટી.
અને સંદેશો એવો આવ્યો કે બકરીની શિંગડી શણગારવા માટે હોનું તૈયાર રાખજો, અને જો તૈયાર નહીં હોય તો ભડલીને ભૂહી નાખતા વાર નહીં લાગે. એટલે એમ કહેવાય છે કે જે કાઠી દરબાર ભાણ ખાચર છે એ ભડલીનો ભાણ એમ કહે છે કે એને હામો સંદેશો મોકલી દ્યો કે સોનું અને ચોથ અહીંયા તૈયાર જ છે, તમને મન ફાવે ને તે દી આવીને લઈ જાજો. હામો સંદેશો મોકલી દીધો, લખી નાખ્યું કે તમને મન ફાવે ત્યારે આવીને લઈ જાજો, સોનું તૈયાર જ છે, અમે સોનું આપવા માટે તૈયાર છીએ, અમે તમારી સાથે યુદ્ધ નહીં કરી શકીએ. આવું લખીને મોકલી દીધું. ઈ જે ખેપિયો હતો એ સંદેશો લઈને તો વયો ગયો, અને ઈ પછી આખા સાડી ત્રણસો કાઠીઓના ડાયરામાં કરુણતા છવાઈ ગઈ. અને એક પછી એક કાઠી જવા મર્દ છે એટલું કહેવા મીડ્યા કે ભલા માણા, અમારી ઉપર તમને ભરોસો નહોતો કે તમે ઢીલું મૂકી દીધું? મરાઠા સુબો હોય કે એની ગમે એવી ફોજ ભલે હોય, પણ અમે તો લડવા માટે તૈયાર છીએ. ધડ ધીંગાણે જેના માથા મહાણે, એના પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને ખાચરને એમ કહે છે કાઠીઓ કે ભલા માણા, અમારી ઉપર તમને ભરોસો નહોતો કે તમે ઢીલું મૂકી દીધું ને એને હોનું આપવાનું કહી દીધું? અને ત્યારે ભાણ ખાચર એટલું કહે છે કે કાઠીઓ, તમારી ઉપર મને ગળા સુધી ભરોસો છે, પણ આ એક બાજુ ગોરાની અંગ્રેજ સરકાર છે અને બીજી બાજુ સુબાની આવડી મોટી ફોજ છે. હો, આ બાબા રાવની આવડી મોટી ફોજ છે, એ બંને બાજુથી આપણી ઉપર આક્રમણ થવાની તૈયારી છે, એટલે આમાં બુદ્ધિથી કામ લેવાય. જોજો કેટલો બુદ્ધિશાળી આ માણસ હતો. અને ભાણ ખાચરે કીધું કે તમારે કોઈને મૂંઝાવાની જરૂર નથી, આપણા રાજ્ય ઉપર આક્રમણ પણ નહીં થાય અને બધું જ એમણામ બધું જ પતી જાહે, અને હું જ્યારે કહું ને ત્યારે તમારે યુદ્ધ કરવા માટે પડવાનું છે, ત્યાં સુધી મારા ઓર્ડર વગર, માં હું જ્યાં સુધી હુકમ ન આપું ત્યાં સુધી તમારે યુદ્ધ કરવા જવાનું નથી. બસ તમે સમયની રાહ જોવો. આ ઢીલું શા માટે મૂક્યું છે ને એ તમને ખબર નથી. આને તેલ જોવાનું હોય ને તેલની ધાર જોવાની હોય, આને બધું બુદ્ધિથી કામ લેવું પડશે. અને બુદ્ધિનો ઉપયોગ કર્યો ભાઈ. ધીરે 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 સમય જવા લાગ્યો. સમય જાતા જ્યારે હજી રજવાડાની હદુ છે એ સીમાડા હજી નક્કી નહોતા થયા, અને એ બધું નક્કી કરવા માટે ગોરા અંગ્રેજ સરકાર આવેલી હતી અને એણે ભડલીના પાદરમાં પડાવ નાખ્યા. અને એક બાજુથી આ મરાઠા સુબો બાબારાવ છે એ પોતાનું મોટું સૈન્ય લઈને આવ્યો.
અને સૈન્ય લઈને આવ્યો ને એને પડાવ નાખ્યો. અને ભાણ ખાચરની ડેલી એમ કહેવાય છે કે સંદેશો આવ્યો અને એ સુબાનો સંદેશ હતો ને કીધું તું કે હોનું મોકલાવી દ્યો, બકરીની શિંગડી શણગારવા માટે હોનું મોકલાવી દ્યો. અને ત્યારે ભાણ ખાચરે હામો સંદેશ મોકલ્યો હતો કે અમે હોનું મોકલાવી દઈશું, પણ કાલે સવારે મોકલાવશું, એટલે એક રાતનો અમને સમય આપો, એક દિવસનો સમય આપો. એટલે સુબાઈએ કીધું કાંઈ વાંધો નહીં, રાત રોકાઈ જઈએ છીએ. એટલે બરાબર અડધીક રાતનો ગજર ભાંગ્યો હશે એવે વખતે એમ કહેવાય છે કે આ ભડલી વાળો ભાણ છે એ અડધીક રાતને ટાણે એ ઊભો થઈ ધીરો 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 ડગલા માંડ્યા. ક્યાં ગયો? જે જગ્યાએ આ સુબો છે બાબારાવ, એ બાબારાવ જે બકરી રાખતો હતો એ કોઈને ખબર ન પડે એવી રીતે બકરી બોલી પણ ન શકે એવી રીતે પકડીને છાનો છાનો લઈ આવ્યો બકરીને. ભાઈઓ, આ ભાણ ખાચર એ બકરીને લઈ આવ્યો. એ સુબાની બકરીના એમ કહેવાય છે કે મસ્તક કાપી નાખ્યું ભાઈ. એ મોડીઓ કાપી અને જે જગ્યાએ અંગ્રેજ સરકારની જે આખી ફોજ હતી અને એ લોકો જ્યાં પડાવ નાખીને હુતા હતા એ જગ્યાએ જઈને બકરીનું આ જે મોડિયો છે એ ટીંગાડી દીધો ભાઈઓ. બકરીનો મોડિયો ટીંગાડી દીધો. અને પછી ધીરે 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 આમ હવારનો સમય થયો, પંખીડા બોલ્યા અને હવ માણસો છે એ જાગ્યા. ભાઈ ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાશ્યપ રાઉત. એક બાજુ એમ કહેવાય છે કે આ ભાણ ખાચર છે એ હુરજ નારાયણને પ્રાર્થના કરે છે કે હે બાપ, આજ સુધી તું અમારી હારે રહ્યો છો, હવે અમારી આબરૂ જવા ન દેતો. અમારે બીજું કાંઈ નથી જોતું, પણ અમારી આબરૂ ન જાય, અમારી હારે રહેજે હો, છેલ્લી ઘડી સુધી અમારી હારે રહેજે બાપ. એ હુરજને પ્રાર્થના કરી અને અહીંયા બાબારાવ સુબો છે એ મરાઠા સુબો જાગ્યો અને જોયું કે બકરી ક્યાં, બકરી નથી. અને ચારે બાજુ જોવા લાગ્યા અને ખબર પડી કે બકરીનું જે મોડિયો છે એ શિંગડાવાળું મોઢું જે છે એ અંગ્રેજોની જે જગ્યાએ પલટન છે એને જ્યાં ધામા નાખ્યા છે ત્યાં ટીંગાય છે માથું. હે કે આપણી બકરીનું માથું ત્યાં ટીંગાય છે. અને સુબાઈએ નક્કી કર્યું કે આ બકરી, આપણી જે બકરી છે ને એને આ ગોરાઓ અંગ્રેજો ખાઈ ગયા છે, એટલે ભડલી ઉપર તો પછી આપણે આક્રમણ કરવું છે, પણ પેલા આ ગોરાઓને મારી નાખો.
હો જોજો, આ ભડલીના ભાણે કેવું એમ કહેવાય છે કે બુદ્ધિનો ઉપયોગ કર્યો. બકરી તો પોતે લઈ આવ્યો હતો અને એનું મસ્તક કાપી અને અંગ્રેજોની ફૌજની પાસે એમ કહેવાય છે કે ટીંગાડી દીધું હતું. અને આ સુબાને એમ લાગ્યું કે અંગ્રેજો આપણી બકરી ખાઈ ગયા છે, એટલે હવાર પડ્યું ને એમ કહેવાય છે કે ગોરાઓની હારે યુદ્ધ જામ્યું ભાઈ. હામે હામી તોપુના ભડાકા મીંડ્યા બોલવા અને બાકાજીક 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 બોલતી બોલતી આ સુબાની ફૌજ બહુ મોટી હતી અને આની ગોરાઓની ફૌજ નાની હતી, એટલે બધા જ ગોરાઓને મારી નાખ્યા અને અમુક ભાગી ગયા. પણ ગોરાઓએ પણ હામાં આક્રમણ કર્યા હતા, એટલે અડધાથી ઉપર ફૌજ છે એ આ મરાઠા સુબાની પણ ફૌજ મરાઈ ગઈ હતી. અને પછી થોડાક જ્યારે વધ્યા ને એ વખતે ભાણ ખાચરે કાઠીઓને હુકમ કર્યો, સાડી ત્રણસો કાઠીઓને ઊભા કર્યા કે હાલો હવે જવા જેવું છે. હે કે જે ફૌજ તમને આવડી મોટી લાગતી હતી ને એ હવે નાની લાગવા મળશે, હાલો હવે. અને પછી એમ કહેવાય છે કે સાડી ત્રણસો કાઠીઓ છે એ પોતાની બાપ દાદાની આવેલી જે શમશેરું છે એ શમશેરું કાઢી કાઢીને ઘોડે સવાર થઈ અને બગડતા ધમા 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 કરતા ઘોડિયું છે એ ડમરી ઉડાડતી ઉડાડતી એ રણ મેદાનમાં પોગી અને ઈ એવો બાટક્યો બોલાવ્યો ભાઈઓ. સુબાના મરાઠા સુબા જે બાબારાવ હતો એની ઉપર એવો બાટક્યો બોલાવ્યો કે ચારે બાજુથી આ કાઠીઓએ ઘેરી લીધા હતા કે એક પણ આ સુબાની સૈનિક પણ ભાગવો ન જોઈએ ને ક્યાંય સંદેશ ના આપી શકવો જોઈએ કે આ જગ્યાએ યુદ્ધ થયું છે ને કોઈને મદદ માટે બોલાવી પણ ન શકવો જોઈએ. એવું જબરદસ્ત એમ કહેવાય છે કે યુદ્ધ કર્યું. ચડ્યા આહાડી વાદળના કાળા દોવળના ગંબારે શોભે, જાણે એમ કહેવાય છે કે આહાડની એલી જામી ગઈ હોય અને વીજળી કડાકા કરતી હોય એમ આહાડની એલી જામી ગઈ હોય ને જાણે ઘડીક વાદળા છે ઈ જોવા માટે આ યુદ્ધ જોવા માટે આવી ગયા હોય એમ આહાડી વાદળિયું છે આ યુદ્ધને જોવા માટે આવી ગઈ હતી. ઝાડવાઓ છે એ હલતા ઘડીક બંધ થઈ ગયા હતા, યુદ્ધ જોવા માંડ્યા હતા. અને એવું યુદ્ધ જામ્યું હતું કે હામ હામા ભડ આભડે એને મરવું એક જ વાર. ઈ હામ હામા જ્યારે મર્દો એમ કહેવાય છે કે મોતની હેલી ચડી હોય તેદી મોતના માંડવે જ્યારે પરણવા જતા હોય ત્યારે તો હામ હામી બાકાજીક જ બોલતી હોય. અને રણસિંગા વાગે હુંતા જાગે કાયર ભાગે કામ પડે દગદગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી ત્રેગ પડે. ઈ મર્દો નહીં હાકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે. જી મર્દ કસુંબલ રંગ ચડે. ઈ આ સુબાઓની જે તોપું હતી એ તોપુને ભાંગી તોડી નાખી એટલું નહીં પણ કંઈક એમ કહેવાય છે કે સુબાના સૈનિકોને હાથ પગ વગરના કરી દીધા. કોઈક માથા વગરનું ધડ દોડ્યું જાય છે, ગમે ત્યાં ધડ લથડે છે ભાઈઓ.
અને એવું યુદ્ધ જામ્યું કે ડમરી ચડી ગઈ, કોણ કોને મારે છે દેખાતું નથી. અને ધીરે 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 કરતા એ સાડી ત્રણસો કાઠીઓ છે એ બધા જ જીવતા રહ્યા હતા. અને એમ કહેવાય છે કે ભડલીવાળા ભાણની જીત થઈ હતી. અને બાબારાવ સુબો જે મરાઠા સુબો હતો એનો એક પણ સૈનિક જીવતો નહોતો રહ્યો અને એ જીત થઈ. અને પછી એમ કહેવાય છે કે હાથીને શણગાર્યો અને હાથીનો જે શણગાર હતો એ શણગાર એમ કહેવાય છે કે પૂંજા બારોટને આપ્યો. અને જે વીસ હાથીની જમીનવાળું રતનપર નામનું જે ગામ હતું એ પૂંજા બારોટને અર્પણ કર્યું હતું. અને પછી પૂંજા બારોટે એમ કહેવાય છે કે કવિતાઓ ખૂબ લલકારી હતી. અને આ બકરીની જે ઘટના બની એના માટે કોઈ કવિને લખવું પડ્યું કે બાબા તારી બકરી, બાબા રાવ જે સુબો હતો એની આ બકરી હતી, એટલે કવિને લખવું પડ્યું કે બાબા તારી બકરી એનો કોઈ નો ઝાલે કાન, પણ ખરિયા હોતી ખાઈ ગયો ઓલો ભડલી વાળો ભાણ, ખરિયા હોતી ખાઈ ગયો ઓલો ભડલી વાળો.